અમદાવાદ ખાતે થયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બારમી જૂનના રોજ અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતા થયેલા અકસ્માતમાં બસો ને તોતેરથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. ત્યારે Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વર્ગીય વિજય રૂપાણી તથા અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન અગ્રવાલ કોલેજના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રાર્થના સભામાં Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્યો નરેશભાઈ પટેલ અને રાકેશભાઈ દેસાઈએ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને સ્મરણાંજલિ અર્પી એમની સાથેના પોતાના પ્રસંગો યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં Navsari શહેરની વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓની સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગુજરાત માટે ખૂબ દુઃખદાયકનો દિવસ હતો, કારણ કે અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટનો એમાં વિમાન દુર્ઘટના બની. એમાં લગભગ બસો બેતાળીસ જેટલા પ્રવાસીઓ હતા. એ જ દુર્ઘટનાને લઈને બાજુના જે મેડિકલ કોલેજની હોસ્ટેલ હતી એના પર વિમાન ક્રેશ થઈ ગયું અને એમાં પણ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને બીજા અનેક લોકો હતા. એમાં લગભગ બસો બોતેર જેટલા પ્રવાસીઓ અને બીજા અનેક લોકોના મૃત્યુ થયા. તેના અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી Navsari તરફથી એક શોકાંજલિ સભા અને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ હતો. એમાં જે બસો બેતાળીસ પ્રવાસીઓ હતા, એક અમારા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. એ પણ આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. પરમ કૃપાળુ પરમાત્મા બસો બોતેર જેટલા જે યાત્રિકો અને બીજા પ્રવાસી આગેવાનો હતા એમના મૃત્યુ થયા. એમના પરમ કૃપાળુ પરમાત્મા એમની આત્માને ચિર શાંતિ આપે અને એના પરિવાર પર આવી ઘડેલી દુઃખ સહન કરવાની પણ પ્રભુ શક્તિ આપે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.
ગત બાર તારીખે જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી અને અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જે બસો બોતેર જેટલા વ્યક્તિઓના જે મરણ થયા, એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી પણ એ દુર્ઘટનામાં મરણ પામેલ છે. એને અનુલક્ષીને એ સૌ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે Navsari ખાતે આજે આ શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું હતું. વિજયભાઈ રૂપાણીજી એ સંઘના કાર્યકર્તાથી માંડીને રાજકોટ મહાનગરના કોર્પોરેટરથી માંડીને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રીથી માંડીને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખથી માંડીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જેમણે આ ગુજરાતની પ્રજાની સેવા કરી છે, એવા ગુજરાતના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીની રૂપાણીજીને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું. આ સૌ મૃતાત્માઓને પરમા પરમ કૃપાળુ પરમાત્મા મોક્ષ આપે એમને સદગતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. અને આ સૌ મૃતાત્માઓના કુટુંબીજનોને આ વજ્રઘાત સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું.
Bureau report, N T C News Navsari.